utrayan હો કેવું નિશા, આજે utrayan છે તો
Happy Uttarayan, happy Uttarayan, happy khichdi,
ભાઈ ખીચડી ચાલ નવું આવી ખીચડી
happy Makar Sankranti.
Makar Sankranti બરોબર. હવે આ મોક્ષાબેનનો ચા બની રહ્યો ને એની ડબુલીમાં ઉઠી ગયા હે. તો પતંગ ચગાવવાની જવાનું ના હું લઈને આવી જઈ હવાર હવારે
એ તોડી નાખ્યું, તોડી નાખ્યું પ્રકાશ, જો તોડી નાખ્યું એને.
એ હોય ધોઈ નાખવાનું. હવે હડો ફટાફટ તૈયાર થઈ ગયો, હડો પતંગ ચગાવવા જવાનું છે. હું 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 તો તૈયાર જ 2 મિનિટમાં થઈ જાય, 2 મિનિટમાં.
તમે તૈયાર થાઓ ને, કોઈ બીજાને સગાવો આપ્યા વગર 2 મિનિટમાં વાળા.
પણ તમે તો મોથો ધોવામાં ઊંચો નહીં આવો.
તે અમારે કશું ઘરનું કામ નહીં કરવાનું? આવી ગયા એટલે
ઓહો હો, આજે તો તારે કશું કરવાનું આવડા ઘરમાં ખાલી આમ ફૂંક મારે ને આમ ફૂંક.
કેમ નહીં કરવાનું? વાસણ ઘસ્યા, કપડાં મશીનમાં નાખ્યા, હજી પોતું કરીશ, કચરો વાર્યો.
ઓહો, આ પગ આ ઘરમાં ફૂંક મારે ને તો એમ પોતું થઈ જાય,
હા તે મારો ફૂંક કાલથી તમે ફૂકો મારજો, હું જોઉં છું કેવું પતી જાય સવારે.
કચરા પોતું થઈ જાય.
ના ના, કાલથી તમારે રોજ ફૂંક મારીને કચરો વાર દેવાનો બસ. હું નહીં વારું કાલથી, તમારા જોડે જ વરાવું ફૂંક મારીને કચરો.
સારું, હું કાલ હવારે ઉઠીને ફૂંક મારી દે.
હા જોઈ લેજો.
હું છે લાય પ્રેક્ટિસ કરું પતંગ કાપવાની.
નીચેથી કોક ઉપર આવશે, નીચેથી કોક ઉપર આવશે.
કોઈ ના આવે ઉપર. ચલો ખેંચો ખબર આમ તો થઈ પાછળ બધા ઊભી થઈ ગયા. ગાઈસ તૈયાર થઈ ગયા છીએ. લાલી લિપસ્ટિક જો.
લાય આ ટીકડી નહીં એવી પણ તને મસ્ત લાગશે આ કલર બહુ જ.
ઓહો, ચલો પતંગ ચગાવવા.
હવે હોઠમાં કશું હરિયું ના કરતી, ફૂકા દે થોડું.
આમાં જોજો અત્યારે કેવા હમણાં હોજ ઉધીને કેવા થઈ જશે.
જો હોઠ જો એના. ચલે કશું નહીં, કપડાં સુકવે.
શું કરી આવી?
ચલો
આ જો ને અમારા મેડમ થઈ. હા હા,
મમ્મી
કોનમાં પૂમડા ભરાઈ દો, બહુ પવન છે, ઉડી જાય મોક્ષા.
પેલું પહેલે ભરાયા, પણ આયરું લાઈટ વાળું હું ઉપર હરખી ધીમે રહીને પહેરાઈ દઉં એટલે ના લુછાય. આમ જો, આમ જો, જલ્દી આમ જો.
એડી પડે હે પતંગ ચગાવવા. જાડી આવી જશે અમારા જોડે પતંગ ચગાવવા.
હમણાં કરું.
આ જો ના જાડી, કૂદ કૂદો કૂદો.
એ ચશ્મા કપડા હારા મેચિંગ થઈ જાય ચશ્મા.
શું લીધું નિશા?
ડોલ્ફિન બહુ મસ્ત છે, જો કેટલી મોટી.
કેટલાની આવી?
અરે એક 150 રૂપિયાની બે છે, 160ની, સોરી 80 રૂપિયાની એક.
હા, તો અત્યારે તો ભાઈ કમાવાના ધંધા છે, કમાઈ. આ જાડી છે ને બીવા.
વાહ વાહ જીગર, રમવાનું તારે આ લેવાનું? હા હેડો.
શું કરો છો? પતંગ ક્યાં છે? લો.
નહીં નવા પતંગ ચગાવેલે જો ફાડી નાખ્યો એક જ ફેંકીમાં ફાટી ગયું.
તે મેં નહીં ફાડ્યો યાર, ભરી ગયું, ફાટી જાય ને.
પતંગ જેવો થાય બાપડાને હેરાન કરે ને, આવું આપણે હેરાન કરતા હોય તો છે મજા આવે.
મને કઈ શોખ નહીં પતંગ.
એ જોજો હા,
જો આડો પાછો જ આવે છે.
તો પતંગ, હા પતંગ ચગાવતા ના આવડે એટલે બકવાસ નહીં, બકવાસ ચગાય તું બરોબર.
બકવાસ પતંગ છે, બકવાસ જ કરી. લો લો જો જો જો, આ ઊંચો ઊંચો જાય છે.
જો હું ચગાવું, જો હું ચગાવું,
હું જગાઉ લો.
બસ આ છોકરાનું આ જ કોમ, પતંગ ફાડવાના ઉપર ચડી જાળી. હું કેવું, હજી એટલા બધા પતંગ ચગતા નહીં. ચાલ લાલા પૂરીઓ બની, પૂરીઓ
કારણ કે ઉત્તરાયણમાં ચશ્મા ના પહેરી ના ચકાવાય.
પેલું એ તો સૂર્યના પેલા આવરિયામાં એટલે
હું ના આવે,
તાજી નહીં એમ,
તાજી જ છે, ઓરિજિનલ લાવ્યો હું, તાજી તાજી આમ તરતો તો મારા ઊભા ઊભા લાવ્યો હું જોઈને.
તાજી જ બનાવી દીધી.
તાન પૂછી જો, મારા ધાબામાં ભૂત આવી ગયું છે. હા, ડરાવનું ભૂત. લે એ
પવન હોય તો
બીજો ફાટેલો ચગાવો, જલ્દી જુઓ,
દોરી નહીં, આ દોરી આ બધી બગડેલી ઈકડા પાડી દીધા. આગી જા.
જલ્દી જુઓ, જલ્દી જો. હા, આવી જઈ છે. કેવો છે પતંગ? મસ્ત.
જો વચ્ચે કોઈ છે નહીં. હમણાં કોઈ ખેંચી હતી, અત્યારે તો ખબર નહીં, કોઈ છે નહીં. ચંદો છે, ચંદો ભાઈ બહુ મસ્ત જો. વાહ,
એન્ટિક not જોડે એન્ટિક પતંગ આવ્યો. નીચે પતંગ આવ્યો, એ પેલો આવ્યો, જલ્દી તૈયાર થઈ જાઓ સાથીઓ. આ રહ્યો ઉપર, એ રહ્યો દોરો, મને દેખાણ્યો. આ કુના જેવો પતંગ છે, ગોથિયારો તારા જેવો છે, ગોથિયો મારા.
આલે આ ચમ આવું થાય પતંગ નો?
તને આવડતું નહીં ચગાવતા.
ના
લાય જો હું ચગાવું.
મોટું તો ડટ્ટો આદીને આયા, ડટ્ટો આદીને આયા.
જો આને બોડું કહેવાય. આ સીધું રહે ને એટલે જો thank you કરવાનું.
તે સીધું રે એટલે જ કરું છું. હવે બહુ ડરડાય ના થશો.
જો એ જો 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 આમ ચેલો મસ્ત પતંગ અને કે ગોથિયો મારે છે.
લો લો લો, હા લો લો, જગાવો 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 લો.
જો આવો, જો આ પતંગ બતા
જો આ પતંગ બોગા જેવો પતંગ, બોગા જેવો. લો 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 લો.
તમ કમ્પ્લીટ તો ચગાતો. હા ચગા ને તમારે તો જતો ને.
આ દૂર જવા દો, દૂર જવા દો.
હા એ હેડ્યો ને, એ દોરી આવતી નહીં. આ ફિરકી પકડવા વાળું કોઈ નહીં.
ના ના,
જો ગુંચવા કાઢવાનું કોમ જલ્દી જો, આ બધાનું કોમ છે ગુંચવા કાઢવાનું. બસ ધાબામાં ઈવન પતંગ ચગાવતા આવડે નહીં, એટલે આવું જ કરવાનું હોય. આ ચો ફિરકી લગાવ, ચો ફિરકી લગાવેલી ના રહી. આવું વેટતા આવડે ભાઈ તમને? જો છે સ્પીડમાં વેટાય.
કશું સ્પીડમાં નહીં. દડા જ વેટ વેટ કરો તમે.
હા, હું કોઈ વેટા હા બતાય.
ઓહો, બધા વેટ તમારા જેવા તો. આખો દડો બનાવી દેવાનો.
આ દડો ચેવડો થાય છે.
હાર મૂકો માં ફોન આવ્યો.
બબ્બે પિત્તોળો હાથે પીપુડા જેવડી તો થાય.
એટલે એમને ફોન લગાવીએ થોડી વાર હેરાન.
બોલો કેમ? બસ આ શું હોય, એટલા બધા પતંગ છે
લે બોટલ આવી. મૂક નીચે.
કપાઈ ગયો.
રેવા દે, બહુ દોરી હશે બેટા, રેવા દે. કપાઈ ગયો.
આ પૂંછડી જો લગાવ્યો કો કે આ હા
ના, હું ખેંચું, રેવા દે.
તૈયારી છે utrayan પતવાની. ચગાવો લે, પછી નહીં આવે, આવતી સાલ આવશે.
બહુ દોરી હતી, બહુ જ ઉપર પતંગ હતો.
અરે નીચે પતંગ જાયેલી, ઠુમકો લગાય, ઠુમકા ઠુમકા ઠુમકા. હા, ઠુમકો પાડ દીધો. નહીં કે ભાઈ પતંગ ધાબા ઉપર જઈને જ ચકાવાય. નીચે જો આ કાકા જો છે, મજા મજા લે ને એકલા એકલા. આ ત્રણ કાકા ભેગા થઈ આ પતંગ ચગાવવાની કાકા જ જોવે.
બસ એ.
ભૂતથી બી તો નહીં છોકરો. મને ગમે છે પતંગ તો ચગ હો ભાઈ બહુ.
પહેલા ટેટુ કરાવો પછી રીલ બનાવો.
હા બનાવ્યું હો, બનાવ્યું, લાવ કાલે. જો ચગા કાપવા દે ને એવું હતો. કાપો એકબીજા, કાપો કાપો, હું જોઉં છું કાપો, તું કાપતો ખરા.
મને ખેંચતા નહીં આવડતું.
મને ઘેર જવાનું કઈ જો આ પતંગ ચગા બે જાય લૂંટીને. આ લૂંટર છે
એ નીચે જશે યાર, લઈ લો ને.
લાય.
લપ કરે એક તો. એ મોક્ષુડી જીનુડી
એ તૂટ કપાઈ ગયું તો તૂટી ગયું.
મજા આવી, તૂટ ગયા.
ચલો પતી જાય utrayan, bye bye.
Good night.
Jinal કેવું રોવે બધા છે? આ મોક્ષાનું શું લાગ્યું? ખોટું લાગ્યું મોક્ષા બેન?
બોલી છે એટલે રોઈ.
હા, બોલી બોલી જો મોક્ષા, બોલી જો.
એ મોક્ષાનજીના વચ્ચે ઝઘડો થઈ ગયો ભાઈ.
નાટક કર્યા વગર.
ભાઈ, utrayan છે કે દિવાળી છે કોઈ ખબર પડતી નહીં. જો અમારે ત્યાં તો ટેટા ટેટા ભડા ભૂમ. ચલો, આજનો દિવસ તો પૂરો થઈ ગયો, કાલે બીજો દિવસ છે. આઠ મજા પડી ગઈ. હા હા.